કોન્ટ્રાક્ટ સિસ્ટમ નાબૂદ કરવાની માંગણી સાથે આજે VADODARA કલેકટર કચેરી ખાતે આવેદનપત્ર પાઠવવામાં આવ્યું હતું. સામાજિક આગેવાન કંચન પરમાર તેમજ તેમની ટીમ દ્વારા આજે GUJARATના તમામ યુવા કામદાર બહેનો, ભાઈઓ, આ તમામ કામદારોનું કોન્ટ્રાક્ટ સિસ્ટમમાં શોષણ થતું હોય ત્યારે આ શોષણ બંધ થાય અને કાયમી ભરતી પ્રક્રિયા પુનઃ શરૂ થાય તેવી માંગણી કરી હતી. જે તે સંસ્થા પ્રાઇવેટ સેક્ટરની કંપનીઓ દ્વારા ડાયરેક્ટ ભરતી પ્રક્રિયા કરવામાં આવે તો તમામ કામદારોનું શોષણ બંધ થાય, તેમને આજીવન રોજગાર મળે તેમજ નિવૃત્તિ બાદના સરકારી નિયમો અનુસાર લાભો પણ દરેકને મળે, કામદારોને યોગ્ય ન્યાય મળે તે અનુસંધાને આજે VADODARA કલેકટર કચેરી ખાતે લેખિતમાં રજૂઆત કરવામાં આવી હતી. આ મામલે સામાજિક આગેવાન કંચન પરમાર, કમલેશ પરમાર અને મહેશ સોલંકી દ્વારા આવેદનપત્ર સંદર્ભે જણાવ્યું હતું. આ તમામ કાર્યકર્તાઓ તેમજ તેમની ટીમ દ્વારા ચીમકી પણ ઉચ્ચારવામાં આવી છે કે જો વહેલી તકે કોન્ટ્રાક્ટ સિસ્ટમ GUJARATમાંથી નાબૂદ કરવામાં નહીં આવે તો દર સોમવારે આવેદનપત્ર આપવામાં આવશે, જેની નોંધ લેવામાં આવે અને જલ્દીથી ભારત અને GUJARATના તમામ યુવાનોને યોગ્ય રોજગારી મળે, કારણ કે કંપનીમાં ચાલતા કોન્ટ્રાક્ટરો 5 વર્ષ, 10 વર્ષ કે 15 વર્ષ સુધી કામદારો પાસેથી કામ કરાવે છે અને જ્યારે તેમની ઉંમર થઈ જાય છે ત્યારે તેમને અધવચ્ચે નોકરીમાંથી કાઢી મૂકવામાં આવે છે. GUJARAT સરકાર વહેલી તકે આ તમામ મુદ્દાઓ ઉપર ધ્યાન આપીને કોન્ટ્રાક્ટ સિસ્ટમ નાબૂદ કરવામાં રસ લે. સરકાર જ્યારે વિકાસની વાતો કરતી હોય ત્યારે સાચો વિકાસ ત્યારે જ કહેવાશે કે જ્યારે આજના યુવાનોને કાયમી યોગ્ય રોજગાર મળે અને રોજગારની સાથે સાથે કાયદાકીય રીતે તેમને પૂરેપૂરા લાભ પણ પ્રાપ્ત થઈ રહે.
VADODARA શહેરમાં આજરોજ અમે કલેક્ટર સાહેબશ્રીને એક લેખિતમાં મૌખિકમાં રજૂઆત કરવા માટે આવ્યા હતા કે VADODARA શહેરની વાત કરીએ તો VADODARA શહેરની અંદર અલગ અલગ વિસ્તારોમાં અલગ અલગ જે જિલ્લા ક્ષેત્ર પર પણ તમે જોશો કે દરેક કંપનીઓમાં કોન્ટ્રાક્ટ પ્રથા લાગુ કરવામાં આવી છે. સાથે સાથે સરકારી કચેરીઓમાં પણ તમે જોશો કે નર્મદા ભુવન છે, કુબેર ભવન છે, સાથે VADODARA મહાનગરપાલિકા હોય, સાથે અનેક રીતે જે કહેવાય છે કે VADODARA શહેરની અંદર કોન્ટ્રાક્ટ પ્રથા પુષ્કળ પ્રમાણમાં જોવા મળી રહી છે, જેના કારણે જે કામદારો હોય છે, ઘણા કામદારો કર્મચારીઓના જ્યારે મૃત્યુ થતા હોય છે ત્યારે ક્યાંક ને ક્યાંક આ કોન્ટ્રાક્ટરો હાથ અદ્ધર કરી દેતા હોય છે. ખાલી ઓનલી જે કહેવાય છે કે એમને જે પીએફ આપતો હોય છે, ઈએસઆઈ આવતો હોય છે, ફલાણું આવતો હોય છે, ઢીકણું આવતું હોય છે, બસ આ જ સેવાનો લાભ મળતો હોય છે. પરંતુ ક્યાંક ને ક્યાંક એ વર્કર પોતાના જે પરિવારને ગુજરાન ચલાવવા માટે જે પોતે મહેનત રાત દિવસ મહેનત કરતો હોય છે, પરંતુ ક્યાંક ને ક્યાંક આ કોન્ટ્રાક્ટરો પોતાનું મનમરજી કરીને શોષણ કરતા હોય છે. ત્યારે અમારી ખાસ માંગણી એક જ છે કે આ જેટલા પણ કોન્ટ્રાક્ટ પ્રથા લાગુ કરવામાં આવી છે તેઓની સામે પણ કાયદાકીય કાર્યવાહી થવી જોઈએ. કારણ કે હાલમાં પણ તમે જોશો કે કેટલીક જગ્યા ઉપર જે લોકો કર્મચારીઓ કામગીરી કરી રહ્યા છે ત્યારે એ કર્મચારીઓને પગાર ઓનલી 12,000, 8,000, 7,000 રૂપિયા જે પગાર આપવામાં આવતો હોય છે. લેબર કમિશનર પણ પોતે જાણતા હોય છે, છતાં પણ જે કહેવાય છે કે કર્મચારીઓના વારે કોઈ આવતું નથી. ત્યારે આજે અમે તમામ સામાજિક કાર્યકરો એક મંચ પર એક સાથે આજે કલેક્ટર સાહેબનું ધ્યાન દોર્યું છે અને આવનારા દિવસોમાં જો અમારી માંગણી સંતોષાય નહીં તો દર સોમવારે અમે એક નિયમ કર્યો છે, અમે એક કેક લીધી છે કે જ્યાં સુધી આ કોન્ટ્રાક્ટ સિસ્ટમ લાગુ બંધ કરવામાં નહીં આવે ત્યાં સુધી અમે આ અમારું જે અડગ આંદોલન ચાલુ રહેશે અને આવનારા દિવસોમાં તમામ કર્મચારીઓને પણ એકસાથે એક મંચ પર લાવીને ઉગ્રમાં ઉગ્ર આંદોલન કરીશું તેવી અમે ખાસ કરીને ચીમકી પણ આપી છે. એટલે આવનારા દિવસોમાં ખાસ કરીને જે પણ આ કોન્ટ્રાક્ટરોને જે નાબૂદ કરવામાં આવે અને કોન્ટ્રાક્ટ પ્રથા સિસ્ટમ જ જે બંધ કરવામાં આવે તેવી માંગ સાથે આજે રજૂઆત કરી છે.
આજે અમે VADODARA કલેક્ટરશ્રીને રજૂઆત કરવા આવ્યા હતા કે GUJARATભરમાં જે કોન્ટ્રાક્ટ સિસ્ટમના કારણે લાખો કામદારોનું શોષણ થાય છે અને આજનો યુવા એ માત્ર કંપનીઓને હવે એ મળી ગયું છે કે મિનિમમ વેજીસ, મિનિમમ વેજીસ. આ મિનિમમ વેજીસ પણ કેટલો ટાઈમ? તમે શરૂઆતથી કોઈ પણ માણસ નોકરી જાય તો એને 482 રૂપિયા જે સરકારી રેટ છે એ એને મળવો જોઈએ, એ કંપની આપે. પછી વરસ, 2 વરસ, 5 વરસ પગાર વધવો જોઈએ કે ઘટવો જોઈએ? આ તો બસ એક જ સ્થિતિની અંદર આ માણસ કામ કર્યા કરે, ન એના બીજા કોઈ અન્ય લાભો મળે. અને પેલો જેમ આપણી કહેવત હતી કે ભાઈ ગયડો ઘોડો થાય એટલે પછી એને જંગલમાં છોડી દેવાનો, એટલે 15-20 વર્ષ માણસ કામ કરે ને પછી કોન્ટ્રાક્ટ વાળા એવું કે હવે કાલથી તમે ના આવતા ભાઈ, તમારી જરૂર નથી. તો આ માણસ કઈ પદ્ધતિમાં કામ કરે, માણસ પોતાના પરિવાર સાથે કેવી રીતે જીવે? એટલે અમારી એક રજૂઆત છે કે ડાયરેક્ટ કંપનીની અંદર જ ભરતી થાય. જે કંઈક પ્રાઇવેટ સેક્ટરો છે જેમાં કોન્ટ્રાક્ટ સિસ્ટમો, ગવર્મેન્ટમાં કોન્ટ્રાક્ટ સિસ્ટમો આવી ગઈ, આ સમગ્ર રીતે કોન્ટ્રાક્ટ સિસ્ટમ નાબૂદ થાય એવી અમે માંગ કરી છે અને અમે આ માંગ પર અડગ છે. દર સોમવારે અમે જિલ્લા કલેક્ટરને કાગળ લઈને આવીશું અને દર સોમવારે અમે કાગળ એમના ટેબલ પર મૂકીશું અને કહીશું કે તમે કોન્ટ્રાક્ટ સિસ્ટમ નાબૂદ માટે હવે કઈ કઈ જગ્યાએ આ કાગળ મોકલ્યું છે અને કેટલી હદે આની કામગીરી શરૂ થઈ છે એનો પણ અમે જવાબ માંગીશું. તમે જુઓ કે ટીઆરપી જવાનો VADODARAની અંદર 300 રૂપિયા હાજરી છે સાહેબ, આખો દિવસ તાપ તડકામાં ઊભા રહે છે. સફાઈ કામદારોની હાલત જુઓ તમે, રોડ રસ્તાની ઉપર સિક્યુરિટી જો ઊભા રહે છે એ સિક્યુરિટીના કોન્ટ્રાક્ટરો જુઓ તમે, આજે એવા સિક્યુરિટી છે 7-7 8-8 હજારમાં કામ કરે છે. અમારી પાસે એના પુરાવા દાખલા છે. એટલે લોકોનું શોષણ થાય છે અને આ કોન્ટ્રાક્ટ સિસ્ટમના કારણે અનેક લોકો જે કહેવાય કે પોતાનું ઘર પરિવાર બાળકો સારી રીતે ભણાવી નથી શકતા, છેલ્લે આત્મહત્યા સુધી પણ લોકો કરી લે છે. કરજો વધી જાય, દેવું વધી જાય, શું કરે? તો અમે એક માંગ લઈને આવ્યા હતા.
આટલી કારમી મોંઘવારીમાં શોષણ ને ભ્રષ્ટાચાર એટલે આ કોન્ટ્રાક્ટ પ્રથા. VADODARAની અંદર તમે જુઓ કે અત્યારે જ્યાં ઊભા છે કલેક્ટર ઓફિસમાં, અહીંયા પણ આઉટસોર્સિંગની જે પ્રક્રિયાઓ ચાલતી હોય, અહીંયા જે સફાઈ કર્મચારીઓ કામ કરતા હોય, મારી જાણકારીમાં એ પૂર્વ જાહેરમાં છે કે આજે એ લોકોને પણ પૂરતો પગાર મળતો નથી. લઘુત્તમ વેતન એક્ટ અનુસંધાન જ્યારે લેબર કમિશનર જ્યારે અમે ફરિયાદ દાખલ કરે છે, એ ફરિયાદ ફક્ત દંડાત્મક સજા હાથે એને કાઢી નાખવામાં આવે છે. પરંતુ આ જે કામદારોનું શોષણ થઈ રહ્યું છે, એમના હકો છીનવાઈ રહ્યા છે, એ કોન્ટ્રાક્ટ પ્રથા અંતર્ગત એમને જીવન જીવવા માટેની જરૂરિયાત છે, એમના પરિવારનું પાલન પોષણથી લઈને શિક્ષણથી લઈને આરોગ્યથી લઈને તમામ બાબતો સુધી જે પહોંચી વળવાની પ્રક્રિયા છે, એની અંદર ક્યાંય એ લોકો પૂરું થઈ શકતું નથી. પગાર ધોરણ એટલું નીચું હોય છે, તમે લઘુત્તમ વેતનની વાત કરતી હોય, સરકારે સ્પેસિફાઈ ઓથોરિટીઓ મૂકેલી છે, પણ એ ઓથોરિટી સંસ્થાની અંદર પણ કામ કરતા લોકો આઉટસોર્સિંગની પ્રક્રિયાથી હોય છે, એ લોકોનું પણ રિમોટ કંટ્રોલ સમગ્ર GUJARAT ના લેવલ પર એજન્સીઓ હતી. આ તમામ જગ્યાઓ પરથી આ કોન્ટ્રાક્ટની તમામ આઉટસોર્સિંગ જે સંસ્થાઓ છે એને રદ કરવામાં આવે. મારા સાથી મિત્રે જે એવું કે ટીઆરબી, હવે ટીઆરબીની અંદર એક રજિસ્ટર ટ્રસ્ટ હેઠળના હતા 300 રૂપિયાના પર ડેથી આજે આદિવાસી મહિલાઓ હોય, એસસી એસટી ઓબીસીની ગરીબ અને મધ્યમ વર્ગની જે મહિલાઓ હોય છે, પુરુષ હોય છે, એ લોકોનું શોષણ થઈ રહ્યું છે. આજે એનો બુલંદ અવાજ બનનાર વડોદરાના સામાજિક આગેવાન કાર્યકરો તરીકે અમે વડોદરા કલેક્ટરને આજે આવેદનપત્ર, અને આ આવેદન ફક્ત અહીંયાથી સમીપ નથી, અમે કલેક્ટર સાહેબને લેખિતમાં આજે જાણકારી આપેલી છે કે આ વાત સરકાર સુધી પહોંચાડીને તાત્કાલિક ધોરણે આ કોન્ટ્રાક્ટ પ્રથા સમગ્ર GUJARAT માંથી નષ્ટ થાય, એ કોન્ટ્રાક્ટ પ્રથા નાબૂદ કરવા માટેની અમારી આ લડત છે. અને આ લડત અમારી જ્યાં સુધી કોન્ટ્રાક્ટ પ્રથા નાબૂદ નહીં થાય ત્યાં સુધી અટક ચાલુ રહેશે. દર સોમવારે અમે આ કલેક્ટર ઓફિસથી લઈને એમને જે કંઈ પત્રો આપ્યા છે, આગામી દિવસોની અંદર પૂછપરછ એનો જવાબ માંગવામાં આવશે.